હું શું કલ્લુ કાલિયા? આહા, બહુ લાગ્યું. આહા. એડી કટ કટ કરી નાખજો આ સીન. અરે, હજી મારો માલ આવ્યો નથી, ફોન કરવો જોઈએ માલ. હાલો, અ મારો માલ મોકલે ભાઈ, મારે અહીંયા બ્લેક ગોલ્ડ વિના હાલે નહીં.
થઈ ગયો. એટલે મને પછાડો તું સો કોણ અમુક થતો, એટલે હમું થતો તું, એટલે કલું કરીએ તું.
કલ્લુ કાલિયા થાસ તારું.
આ ના ના, તો કલુ ડોન તમે એ ઓલો હે ને અહીંયા ઓલો મૂકી દીધો પાછળ તમારે બ્લેક ગોલ્ડ હો. વાંધો નહીં તે, એટલે હું જાઉં હવે.
વાંધો, તારું પેમેન્ટ.
આ પેમેન્ટ નો છે.
ઉભો રે, ઉભો રે, હાલ ને હું ઓનલાઈન ઓનલાઈન ઓનલાઈન.
ઓનલાઈન હાલો, વાંધો નહીં, ઓનલાઈન.
કલ્લુ કાલિયા ગોડાઉન એનું કાંઈક કરવું પડશે હો. હમણાં ભાઈ એને બ્લેક ગોલ્ડ આમાં ભર્યું છે. હમણાં એક માણા કેવા આવ્યું છે, મને ભાઈ ફોન આવી ગયો, માણા કેવા આવ્યો હતો કે તમારું ગોડાઉન બ્લેક ગોલ્ડ પૂગી ગયું છે.
આનું કઈ કરવું જોઈએ, મને એવું લાગે હો. હાલ કરે ને હવે. આ તો માનનો સમય જ કરી જ નાખો, સાચું કર.
કલ્લુ ડોન ને ઓલો એનો માણા ઈ જ કેવા આવ્યો તમારે. થોડી વખત મને જવા દે ભાઈ, આપણે આ દોરી આ દોરી આ દોરી આ દોરી અહીં ધ્યાન રાખે.
રાખ્યું રાખ્યું.
હા, જવા દે પછી વાત.
હાલે ભાઈ, હવે તું જાવ દે, તારું પેમેન્ટ પેમેન્ટ બધું ક્લિયર થઈ ગયું ને?
હા, ક્લિયર Clear clear. હાલો, હું હટકું હવે, તું નીકળ હાલ.
હાલો હાલ હું.
હવે ઈ બે ગયા.
અવાજ ન હોય.
કલ્લુ ભાઈ એનું આવી પાછળ તું ધ્યાન રાખજે. આ માલ જો ને બધું, હા ઓલી ત્રણ પેટી ભાઈ, ત્રણે ત્રણ પેટીનો આ સફાઈ કરી નાખવાનો.
હા, આ જ કરવાનું છે.
એ કાલુ કાલી
એ કયું કરે?
એય!
એ તું ક્યાં ગઈ?
માર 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 માર.
આને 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 જ મારવો થાય તો આને અંદર નાખજો.
અરે, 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 તમે માલ જોતો હોય.
માર માર. એ હવે પગી જાવ.
હવે મારા આદમીને મારે ફોન કરવો છે. આ એલા, મને અહીંયા ઓલા ઓલા બે મને અહીંયા પેટીયું નથી નાખ દીધો, તું બહાર તો કાઢ.
કોને મારો મારા ડોનને? હાલો, બહાર નીકળો પેલા.
ઓલા બે આ ઉભો રે.
વાહ, કોને માર્યો?
ઊભો ઊભો નહીં.
કોને કોને માર્યો? તમને તમને ખાલી નામ જો, આપણે એને પતાવી દઈએ. હાલો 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 હાલો, માર ભેગા.
ઓલી કોઈ રે ગયા છે, આપણું બ્લેક ગોલ્ડ સોરવા આવ્યા હતા.
ઈ અહીંયા ક્યાં જ આવ્યા હતા? આ, યા, દોડ લ્યા. આ, આ, પકડ પકડ પકડ.